હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અમારે તો કાલે હેંજી ઠાવકું એવો મેં આવે ગો. ઠાવકું એવું હરેવરું કે તો હરેવરું કે મેં કે તો મેં. અહીં 1 ઇંચ 1.5 ઇંચ જેવો થઈ ગયો હે કદાચ અંદાજા પ્રમાણે. પૂણી કલાક રહ્યો પણ ઠાવકો રહ્યો. ને પેલી દાન ગાજવીજ બે યુતા, નકર તો ગાજતો કે વીજતો કે કંઈ નહીં, એને આવતું હરેવડું આવતું જાડું મોટું. તો કાલે ઠાવકો આવ્યો તો થોડી ક્લિપ હે, તો પહેલાં એ જોવા રહ્યો, પછી હું ચણિયાચોળીનો વીડિયો બનાવવા. અટાણે હાઈના 9:30 વાગ્યા ને ધૂમ ધોકાટ વરસાદ અટાણે પડે. અમને તો ખબર નહોતી, આખરી દરવાજો ખોલ્યો તાર ખબર પડી. અને બારોબાર જવાય ને તો આ સુધી વાસટ આવે ને પાસે હે ને વીજય થાય ને બગીચોય ભરાવા માંડ્યો. ને આજ પહેલી વાર ગાજતો વીજતો મેં આવ્યો એટલા ટાઈમ પછી. ઘણા દીથી એના કોમેન્ટ આવતી કે તમારી ચણિયાચોળીનો વીડિયો બનાવો, ચણિયાચોળીનો વીડિયો બનાવો. મેં પહેલાં હાડીનો વીડિયો બનાવ્યો હતો, એ જોવેના જ કોમેન્ટ કરતા કે તમે ચણિયાચોળીનો તમારો વીડિયો બનાવો. તો આજ મેં ફાઇનલી હું કાંઈ બનાવે જ ને. તો હે ને સૌથી પહેલાં હું જૂનિયું જે મારી હગાઈ થઈ ને એ ટાઈમની હે. ને હું હે ને આના ભેગા ભેગ આ હું ખોલે ને તો દેખાડી, પણ તોય ભેગા ભેગા હું સાઈડમાં ફોટા થોડાક અમારી યાદો જે હે તો પોડાની તો ઈ મૂકી. આ હે ને મારી હગાઈ નહોતી પણ પડો હતો ને આની વરસ થયા 5, હા 5 વરસ થયા. આ 11મા મહિનામાં છઠ્ઠું વરસ બેસી આ ચણિયા ચોળીની. અને આ મેં લગભગ 2 થી 3 દાન પહેરી. હા, તે તો આ જ હતી, 5 વરસ થયા ને. આ તો કઈ હજે પહેરી જ નહીં. દુપટ્ટો બહુ મસ્ત હે ને. કેમ ધૂપ છાયાનો કલર. આ જે કઈ તને જામનગર પહેરી ને તો એ થોડીક આ જૂની થઈ ગઈ, ઓલ્ડ કે ને, તો પછી ગમતી નથી મને, ઓછી ગમે. આ તમારે વીડિયો બનાવવો હતો ને તે મેં કાઢી, મેં તો આને મૂકી દીધી કીધું તું આની સાઈડમાં રાખતી છે. ને આ તો મને હે ને તે આ સોલી નહીં એટલો ટાઈમ થયો. આ મને હગાઈમાં આવી હતી, એટલે પડામાં આવી હતી. મારી હગાઈ થઈ હતી ને તો તું મારે હગાઈ તારે હતી, પણ પડો રાખ્યો તો આ ઘેરવાની હે એકદમ મસ્ત.
જો કેટલી બધી થઈ. નવરાત્રીમાં પહેરીએ ને તો બહુ મસ્ત લાગે. આ તમે પહેરેલી હતી ઘણે ટાઈમ. આ નવરાત્રીમાં પહેરેલી હતી ને વાય ભાણવડે મેં ઘણા પ્રસંગોમાં પહેરેલી હતી. જો આવી છે. અહીં સિમ્પલ હે, કઈ વજનવાળી કે એવી નહીં. આ એથી સહેજ વજનવાળી હે. Can can ને તમે એકઈમાં can can વાળી છે, હું આગળ બતાવીશ તમને. આ બીજી. આ હે ને આનું રૂગડું એકદમ કૂણું હોય, એકદમ પહેરવાની મજા આવે. ને આ તો થોડુંક કડક. આ બાજુ જો જે થકો પડ્યો. હેપ મારા પાસે પાંચ જ. હા, એક, બે, ત્રણ, ચાર, પાંચ છે. તો કીધું ના કહેતો એક ચોલીનો વીડિયો બતાવો, ચોલીનો વીડિયો બનાવો, સોરી બતાવો કામ તો એ બનાવો. એમ તમારા સામે જ ખોલીને બતાવો. આમ કદાચ મેં ધોવડાવે મૂકી પછી.
આ બાજુ.
પછી તો મને યાદ નહીં. પછી તો ધોવરાય, પોલિશ કરાવે મૂક્યો હોય કે એમને મૂક્યો. કીધું ત્રીજા મહિનામાં પહેર્યું લગ્ન હતા ને. આના ઇન્સ્ટાગ્રામમાં ફોટા છે, ઇન્સ્ટાગ્રામ તો લગભગ રીલું છે આની કઈ.
રીલ ને ફોટો ને બધું.
આ હે ને મને લગ્નમાં લઈ દીધી, એકદમ હેવી વજનવાળી ને ગોપલાનીમાંથી લીધી હતી આ. ને આ તમે ભાણવડથી લીધી હતી મારી હગાઈની, ને આ જામનગરથી લીધી હતી, લગભગ જામનગર વિજયમાંથી લીધી હતી, ને આ પોરબંદર ગોપલાનીમાંથી લીધી હતી. આમાં ઝુમખાને જે મલક હે તો એ અમાની, આ અમાને બીજા લટકણ ને દુનિયાના હે. બહુ એવી છે. મારે રિસેપ્શનમાં પહેરવા મને લઈ દીધી હતી. આથી યોગેશીને મને લઈ દીધી. આ જો મારે ઉખેરવું પડે. એમાં બેલ્ટ, મારે લગભગ હરેક ફોટામાં બેલ્ટ મેં નાખ્યું હોય, કોકમાં નહીં નાખ્યું. અને આ બી લગભગ આના રૂપિયા મેં વસૂલ કરે લીધા. મેં મેન મેન પ્રસંગમાં 4-5 દાન પહેરી લીધી. એ લગભગ પહેરવાનો મોકો નહીં આવે એવા પહેરી ગઈ. બહુ જાજો ટાઈમ આ પહેરેલી હતી, જાજી ફેરે પહેરેલી હતી, સોરી. જો એક તોડે નાખ્યું. બાકી આનો દુપટ્ટો બહુ મસ્ત હે લુક. મીન યોગેશી રિસેપ્શનનો અમારો વીડિયો કોઈ જોયો હોય તો અમે થોડું થોડું મેસિંગ કીધું હતું. આ એના માટે સ્પેશિયલ લીધી. ચાર લઈ લીધી. પોરબંદર ગોપલાની બધા શોપ જોઈએ જ અહીંયા પોરબંદરના, અહીંયા નાથી મેં લીધી હતી.
પણ ચણિયા ચોળી છે ને એક વાર તો એટલા ખબર પડે કે હા, અંગત પ્રસંગ હોય ને તો જ લેવાય. બાકી આ ભારી એટલું આ તો મારા લગ્નમાં લીધી હતી, તો મારા 2-2.5 વર્ષ થયા કઈ તે તું નહીં હે, પણ એ તો એ થાય કે એ બસ ચણિયા ચોળી એટલું લેવાય નહીં, પણ હજે તો હું લે. હમણાં મારા લગ્ન આવે એ કીણા આવે ને કાં આવે ને એ પછી હું તમને કંઈક ડિટેલમાં નહીં રહી લેવી જ પડશે. એક બે તો હું હજે લઈ. ને આ એવી છે, ઓહો, વજનવાળી. આ મેં લીધી હતી. આના બધાયના ફોટા તો હું સાઈડમાં રાખી દઈશ, કારણ કે મેં બધી પહેરેલી હતી. આ મેં મારે અમારા લગ્ન હતા ને તે તું વાં સાંજી રાખી હતી અમારે ના ભાણવડ, તો આ તે તું પહેરવા મેં લીધી હતી. તો એ મેં આ બે દાણ પહેરી લીધી કલર. આ બહુ જરાક ઓલી કેમ કે બ્રાઇડલ લુક દે એકદમ. ને આ દુપટ્ટો મેં હે ને અલગથી બનાવ્યો હતો, એકદમ અલગ બટરફ્લાય દુપટ્ટો. આ ફોટો આવે ને જોડે થોડીક ન્યૂ ડિફરન્ટ કીધું હતું. બાકી આ દુપટ્ટો બીજો હે, સાદો હોય, સિમ્પલ ટાઈપ હે, તો મેં થોડોક આ હેવી લુક દેવા હાટું આ દુપટ્ટો બનાવ્યો. આ બધી પટ્ટી જો આ લટકણ તો બધાયમાંથી મેં કાઢી લીધા. ના, આ બાજુ કઈ જ નહીં, આ બાજુ જ છે. તો એક આ ચોલી ને અમારી માખી તમને દેખાતી હોય. ને આ એક હે ને આ હમણાંની છે, હમણાંની એટલે પેલા મહિનાની. આ કેટલામાં હે? નવમો હે ને, હમણાંની જ ન બહુ કહેવાય, પણ 6-7 મહિના થયા તોય મેં આને બે દાણ પહેરી લીધી. ને આ મેં લીધી હતી પલ્લવ, પલ્લવ મોલમાંથી લીધી. આ એ બી વજનવાળી છે. ને આ મેં પોરેથી લીધી હતી, આ દુકાનનું નામ યાદ નથી. ને આ દુપટ્ટો મેં ભાણવડ બંધાવ્યો હતો. ને જો આ મેં લીધી હતી, આનો ફોટો છે. આના ફોટા તો બહુ ઇન્સ્ટાગ્રામમાં મેં ક્યાં રીલ છે મારી ને. આ એનો દુપટ્ટો છે, બનારસી ટાઈપ છે.
તો કોમેન્ટ કરજો કેવી ચણિયાચોળી હતી. મારી પાસે હે ને એ મેં દેખાડી દીધી, એટલું જ છે, પાંચ હે ને. આ એકદમ વજનવાળી ને can can વાળી છે. ને એક વ્હાઈટ ચણિયાચોળી જે મેં મારી નણંદના લગ્નમાં પહેરી હતી, જાન લીધું. એ ચણિયાચોળીમાં હે ને એ મેં ભાડે લીધી હતી. ને એ મેં ઘણાયને મને ઇન્સ્ટાગ્રામમાં મેં પોસ્ટ કીધા ને પછી મને મેસેજ આવ્યા હતા, તો એ મેં ભાડે લીધી હતી. વિજયમાંથી કે વિજયમાંથી, એના મને નામ ઓછા આવડે, યાદ ન રહે, નાથી મેં ભાડે લીધી હતી. તો એ મેં લીધી નહોતી, કારણ કે મારે પાસે હમણાં ઘરના લગ્ન આવે તો મારે લેવાની જ છે. પછી છે ને ડબલ ટ્રબલ થઈ જતી હતી. પાછી હમણાં લે ને એ દેખાડે, પણ હજી બહુ વાર છે લેવાની. એટલી હું તમને કહેતા એવું એ ન કહેતા કેદું લેવાની હે ને કામ હે ને પ્રસંગ હે, પણ એ હું તમને થોડાક ટાઈમ પછી કે હજી બહુ જાજો ટાઈમ છે. ને કેવી છે ચણિયાચોળી ને હે પ્લીઝ કોમેન્ટ ન કરતા કે આ બતાવો ઓલું બતાવો. મારી પાસે ઉતી ને એ ચણિયાચોળી બતાવી દીધી ને હાડી બતાવી દીધી. ને હું હજે ઓલું ભૂલે ગઈ હતી. આ ચણિયાચોળી છે ને યોગેશ માથે ઓલું પર્સનું ઢાંકે છે.
હા.
હા, આમાં હે ને આ દુપટ્ટો હે, મેન દુપટ્ટો આ જ છે, પણ હે ને મેં બે દુપટ્ટા અલગથી લીધા ચણિયાચોળીના. એમાં જો આ તમે એકદમ નાખી લીધો પિંક કલર, આ થોડુંક ડિફરન્ટ છે. અહીં કલર તો સેમ જ છે પણ ડિઝાઇન ડિફરન્ટ છે. ને બનારસી ટાઈપ છે. ને આ એની છે દુપટ્ટો, આ પછી ને આ મેં નાખી લીધો, અમે અલગથી લીધો દુપટ્ટો કે પાછી બીજે ક્યાંક પહેરવી હોય મારે તો આ દુપટ્ટો નાખે નો પહેરે, તો આ મેં પહેરી લીધી બીજી દાર. ને હજુ એક આ દુપટ્ટો નાખવાનો મારે લગડી પટ્ટાવાળો છે, આ મેં અલગથી લીધો. આ એમાં મેચિંગ થાય. બાકી મારે બ્લેક હાદી ચોલીનું લઈ ને નવરાત્રી ઉપર જો તો આ મારે એના ઉપર નાખવા થાય, એવા હાટું લીધું. ને આપણે ગમે એ ડ્રેસ હોય તો એમાંય મસ્ત લાગે, કહેતા આપણી ડ્રેસના ચુંદડી હોય ને એમાંય આવી રીતના આવે, તો એમાંય નાખવા થાય. તે દુપટ્ટા મેં બે લીધા હતા એક્સ્ટ્રા, તે દૂધ નહોતા લીધા, પણ હમણાં મારે પહેરવી હતી ને તે મેં લીધા હતા. તો આ દેખાડતા ભૂલા ગઈ ને તે પાછો મારે વીડિયો બનાવવો પડ્યો. મેં કીધું ના ના બે દુપટ્ટા બતાવી દઉં, કારણ કે અલગ અલગ લુક થઈ જાય ને દુપટ્ટેથી થોડુંક ડિફરન્ટ. જો વાં ઉડે કોથળીઓ, આ બાજુ ઉડે, આ ઉડે બ્લાઉઝ ને આ બધી થપ્પો હકેલવો પડે. વિડીયા હાટું થઈને મારે બેડમાંથી કાઢવી પડી ને આખી હકેલે મૂકે પછી. ને પાછા તો કામ હોય અવાજ આવે ને તો પંખાય બંધ રાખ્યા મેં યોગેશ, કેટલી મહેનત કરી.
આજે અહીંયા અમારે કંઈ કામ નહોતું ને, નકર અમે ઝીણું મોટું ઝીણું મોટું કામ ચાલુ હોય કે નેતતા હોય કે કંઈક ને કંઈક હોય. દવા મારી દીધી, નેદનું પૂરું થઈ ગયું, પણ એક ક્યારો હે જરાક બકાલાનો, એ નેદવાનો હે, નકર પરવાર ન આવતી બનાવવાની. મેં પહેલાં કીધું આગલા વિડીયોમાં, તો હે જોવે લીજો ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો ને આવો નવો પ્રેમને સપોર્ટ કરતા રહેજો. તો ન્યૂ ન્યૂ વિડીયા હવે બનાવી હું પૂરી ટ્રાય કરી ને કંઈક વિડીયામાં ન્યૂ લેવી હું હજે ઘણું. મારે હે ને હમણાં 3-4 દી થયા એક વાત કહેવાની હતી, ભૂલાઈ જ જાય. વિડીયો એડિટિંગ કરે ને તાર મને યાદ આવે કે મારે આ વાત કહેતા જ ભૂલાઈ ગઈ. પછી થાય કે ના ના, નેક્સ્ટ વિડીયામાં કે, નેક્સ્ટ વિડીયામાં કે. તો મારી મામાની છોકરી છે એક, એ વિડીયા બનાવે. એની હે ને પોતાનું ચેનલ તો ઘણા ટાઈમ પહેલાં જ ખોલ્યું હતું, પણ ચેનલ મોનેટાઇઝર થાવું થાવું હતું ને તો અમુક કારણોસર એનું ચેનલ બ્લોક થઈ ગયું ને તો એની કામ કે હિંમત ન હારી ને સારું કોન્ફિડન્ટ હતો, તો એ જો એની પાછું ફરીથી સ્ટાર્ટિંગ કીધું. કારણ કે એ બહુ આપણે ઓલું કે ને કે દુઃખ લાગે કે આપણે એટલી મહેનત કરે કરે સબસ્ક્રાઈબર વધારે હોય, ઓલો ટાઈમ હોય, વોચ ટાઈમ 4000 કલાક જે પૂરો કરવાનો હોય તો એ નહીં કરવા થવા આવ્યો તો તરત ચેનલ ઉડે જાય, એટલે કેટલું દુઃખ લાગે, બહુ લાગે. તો એ તોય પાછું ફરીથી ચેનલ ચાલુ કીધું. બધા એને સપોર્ટ કરજો. હું લિંક નાખી મારા બાયોમાં, તો જરાક ઘૂમરો મારે આવજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નાની છોકરી છે ને સારા એવા વિડીયા બનાવે. અટાણે ને વિડીયા બનાવવામાં કોન્ફિડન્ટ હોવો વધારે જરૂરી છે, તો એ હે ને એ બનાવે તો થોડો થોડો સપોર્ટ કરજો. એવા હાટું જ સ્પેશિયલ મોટાને બોલા મને આજ સ્પેશિયલ આગળ યાદ જ આવ્યું. મેં કીધું વિડીયો એડિટિંગ ને એ પછી કરા, પહેલાં વિડીયો બનાવલા, નકર હું ભૂલે જાય.